આમ આદમી પાર્ટીના ગોપાલ ઈટાલિયા જે વિસાવદરના ઉમેદવાર છે તે ફોર્મ ભરે તે પહેલાં જ આજે વિસાવદરમાં તેમનું શક્તિ પ્રદર્શન છે અને આમ આદમી પાર્ટીના દિગ્ગજ નેતા પણ હવે પહોંચી રહ્યા છે. જે કાર્યકરો આવ્યા છે તે આ મામલે શું કહી રહ્યા છે તે મુદ્દે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. આમ આદમી પાર્ટીના વિસાવદર બેઠકના વિધાનસભાની પેટા ચૂંટણીના ઉમેદવાર ગોપાલ ઈટાલિયા આજે ફોર્મ ભરવાના છે અને ફોર્મ ભરે તે પહેલાં જ આજે સભા કરી શક્તિ પ્રદર્શન પણ કરવાના છે. દિલ્હીથી આવ્યા છે arvind kejriwal, દિગ્ગજ નેતા, પંજાબના મુખ્યમંત્રી છે bhagwant mann સહિતના અનેક નેતાઓનો મેળાવડો આજે વિસાવદરમાં ભેગા થયો છે અને વિસાવદરમાં જે પ્રકારે આ ફોર્મ ભરાય તે પહેલાં આમ આદમી પાર્ટી છે તેમનું શક્તિ પ્રદર્શન પણ છે. કેમ કે આ બેઠક પર ભૂપત ભાયાણી પહેલાં જીતી ચૂક્યા હતા, તેમણે રાજીનામું આપ્યું, ત્યારબાદ તે ભારતીય જનતા પાર્ટીમાં હવે જોડાઈ ચૂક્યા છે અને વિસાવદરની બેઠક છે, આ બેઠક પર આમ આદમી પાર્ટી તેમનું પૂરું જોર પણ મારી રહી છે. ત્યાંના જે સ્થાનિક છે, આ સ્થાનિકો જે આ સભા જોવા આવવાના છે, આમ આદમી પાર્ટીના કાર્યકરો છે, તેમણે પણ તેમની પ્રતિક્રિયા આપી છે.
ગોપાલ ઈટાલિયા માટે?
અત્યારે પલ્લું ભારે છે ભાઈ. અને આ લોકોનો સેવા કરે છે પહેલેથી. આ તો ચૂંટણી આજે આવી ખાલી જગ્યા છે, પેટા ચૂંટણી છે, એટલે આ લોકોને અહીંયા ગણતરી છે, કામ કર્યો માણસ છે, આદમી છે, પાવરફુલ છે, કોઈ ઈચ્છા નથી, કોઈ દેવ લોભાણા નથી, એટલે આની સીટ છે એવું બધા પબ્લિક કહે છે ભાઈ.
હમ હમ અચ્છા, તો તમે કહી રહ્યા છો કે કયા એમ આમ આદમી પાર્ટી કયા મુદ્દાઓ લોકોને વચ્ચે લઈને જઈ રહી છે, એટલે વિશ્વાસ કઈ રીતે જીતી રહી છે લોકો?
એટલે દરેક મુદ્દા, એટલે હું તો આપણે બોલતા બહુ નીચે આવડતું, પણ અમુક અમુક સેવાનું હોય, કોઈ કામ ન થતું હોય, કાં અટકાતું હોય, કઈ ક્યાં ચાર કારણથી અટકાય છે, હિસાબે આ રીતે આ કરાય કે કઈ રીતે છે, ઓલું અમુક ટકાવારી મળતી હોય, અમુક ગ્રાન્ટ મળતી હોય, ઓલા મળતા આપણે કેમ કોઈ ધંધો હોય કે કૂવો ખોદ આપણે ખેતી હોય, કૂવો બનાવવો હોય તો 60% 40% સરકાર આપે, આવી આપે, એવી રીતે કંઈક કંઈક પદ્ધતિ હોય ને એમાંથી પ્લાન કરીને કોકના કઈ સેવા કરે ભાઈ, કોઈ તમે પૈસા લખો પ્રેમથી.
હમ પણ લોકો કેમ વિશ્વાસ કરતા? આમ આદમી પાર્ટીના ઉમેદવારે તો પાર્ટી છોડીને ભાજપમાં જોડાઈ ગયા, તો આમ આદમી પાર્ટી ઉપર વિશ્વાસ કેમ કરશે લોકો?
જો ભાઈ, જો તમારી મુદ્દાની વાત છે, અમે અમુક બે ત્રણ જગ્યાએ ફર્યા, અમને લાગ્યું કે જે અમારા છાંટા વડે સારા માણસો લીધા હોય અને તોય છે પૈસાના મોહથી માણસ નીકળી જાય છે. ભગવાને બે વસ્તુ આપી છે ભાઈ, હું હાથ જોડી કહું છું, એક માયા અને પૈસા, બેમાંથી લોભાઈ જાય છે. તમે લાખ રૂપિયા કોઈ જિંદગી બના જોયા ને તમને પૈસા મોઢું આખું ભરી દે ટૂંકમાં, એટલે માણસ પીંગળી જાય છે.
હમ
તમારી મુદ્દો તમે કીધો, હું પોતે સમજુ છું.
એટલે પૈસા આપ્યા છે જે આમ આદમી પાર્ટીના ઉમેદવાર જે.
એવું બોલ તો મને પછી મારી ઉપર આવું બોલે કરે, કંઈક મને બોલાવે કરે, હું કોઈ દે કહી દે કાનૂન કાનૂન ને મને કંઈક પકડી જાય ભાઈ. હું એવો માણસ છું, મારા 80 વર્ષ છે, કોઈ પણ રોગ નથી ભાઈ, કોઈ રોગ નથી.
હું કરો
મેં હાસી હાસી આંગળી હિન્દી છે, ખોટી આંગળી.
શું કરો છો? શું તમે ભાવનગરમાં કામ ધંધો?
હું તો ખેતી મજૂર કરું છું, અમારે જમીન વાવ ઓછી છે, તે અમે ત્યાં છોકરા પૈસા મેકલા ખાઈ ગુજરાન કઈ ભાઈ, આપણે એવું કોઈ નથી. પણ હાચી સલાહ દઈ, ખોટી આંકડી ન માતની સેવા કરી, ફળ અમને મોડું મળે છે. વિશ્વાસ જેટલો હોય એટલો મળે ભાઈ, આપણે બીજું કઈ નહીં.
arvind kejriwal Gopal ઇટાલિયાથી મળ્યા છો કે નહીં?
હવે તો અમારા ઉમરાળામાં 5 કિલોમીટર દૂર છે ગોપાલ ઇટાલિયાનું. અવારનવાર આવે. આ તમે છો તો તમને આમાં વિડીયો પાડો ઉતારો છો, એટલે તમે ત્રણેયનું મુંદા લો, એમાંથી તમે તરત તારણ કાઢો, પછી તમે કોક કોક ખોટા એવા વિડીયા વાળા હોય, અડધું મરસું મરસું ભેળવી વધારે કે, પણ એ હું એવું કરતો નથી.
પણ ભાજપ, ના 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 ના, ભાજપ તો કહે છે ખેડૂતોની સરકાર છે, સંવેદનશીલ સરકાર છે, એટલું
પણ તમને બધું સમજો છો તમે, મીડિયા વાળાને બધી ખબર હોય ભાઈ, ખોટું લગાડતા નહીં. હું પૈસા લાગો એ વાત કરો તો બીજા માણસો લ્યો, મને ખોટું બોલતા આવડે, ખોટું બોલો મને બીક લાગે. આ લોકો એવા છે ને, પણ એ મારે નથી કેવું ભાઈ, પણ એ મારે નથી કેવું ભાઈ.
કેમ બીક લાગે તમને? પણ બીક શું કામ લાગે? એટલે હવેથી બીક લાગવા લાગી, પહેલાથી લાગતી હતી?
હે કે એ સંખ્યા જોવા જેમ જેમ સંખ્યા વધતી જાય, પાવર આવતો જાય, પૈસા મળતા જાય, તો તમારે એક બેન હારા ત્રણ, એટલે તમારે કોઈ નીચેની ઉપર હારા છે અડાડેલા હોય, મને બોલાવો ભાઈ, મારા પેટમાં છે કોઈ બોલ્યો ન, તમે એવું નહીં મારા વિડીયોમાં આવશે.
પહેલાથી લાગતી હતી કે સરકાર સામે, કે હવેથી લાગવા લાગી? પણ આ ઉંમરમાં તમને કોણ પકડે?
હા,
પણ એમ કહું છું, આમ કહું છું, લોકશાહી છે, બોલવાનો અધિકાર છે. તમે માનો છો કે નથી લોકશાહી એમ?
તમે બધું સમજો છો, તમે આ વિડીયો ઉતારો છો, તમે બધું સમજો છો, પણ અમુક માણસમાં અમુક સેફટી રાખવી પડે ભાઈ, અમુક ભાઈ, બરોબર ને?
તો હવે બોલવાનું એ નહીં, સરકાર વિરુદ્ધ બોલવાનું.
તો આ દશા શું થાય? તમે ભાઈ મારું પેટ લોમાં તો આ દશા શું થાય ભાઈ? એવું બધું
તો આપણે ક્યાં સરકારનું કંઈક ટીકા કરીએ, ગાળ આપી રહ્યા? આપણે તો વાત જ કરી રહ્યા છે ને. સરકાર જે નીતિઓ હોય સારી આપણે આવકારી રહ્યા છે, ખરાબ નીતિઓનો વિરોધ કરી રહ્યા છે.
જોવો, 182 બેઠક છે ભાઈ ટૂંકમાં, એને આ એક સીટની જરૂર નહોતી, કોઈ કાંઈ ફેરફાર નથી.
હા. હમ હમ
આ માની લો ધારો કે ગોપાલભાઈ ન આવ્યા ભાઈ, કદાચ એમ માની લ્યો, તો એમાં કાંઈ ફેરફાર પાડે નથી.
હમ
અમે કોક એને હારી જઈએ સાંભળી, અમને બહુ બોલતા ન આવડે, તમે આને એક મત આ વખતે લાવો અને 2 વાર આમ કામ ન કરે બોલાવી દેજો ભાઈ.
હમ હમ સાચી વાત છે.
હા, બોલાવી દેજો. તમારે 2 મહિના 5, 6 28 વર્ષ કાઢ્યા અને તમારે 2 વર્ષ કાઢવા શું આવે? તમને વિશ્વાસ આવે તો હું તો કહું ભાઈ, તમારે એવું લાગે તો બોલાવી દેજો ગમે એવો માણસ. અત્યારે મા બાજુ કહું એવા તમારે કોઈક ત્રણ વખત ધંધો કરતા હોય, આ ધંધો આડબંધના આડબંધ બીજું હોય તો તમારે છે ને વસ્તુ સારી આપે, આમ આપે તેમ.
વિસાવદરની બેઠક છે ત્યાં ખેડૂતોના વોટ નિર્ણાયક માનવામાં આવે છે અને જે તરફ ખેડૂતો ઢળશે તે ઉમેદવારને ચોક્કસ હરહંમેશ ફાયદો થતો આવ્યો છે અને ભૂતકાળમાં પણ કેશુભાઈ પટેલની આ બેઠક હતી, તે પોતે પણ જીતી ચૂક્યા છે. સૌ કોઈની નજર ગુજરાતમાં જે પ્રકારે કડીને વિસાવદર વિધાનસભા બેઠકની પેટા ચૂંટણી યોજાવાની છે, તેમાં વિસાવદરની બેઠક પર સૌ કોઈની નજર છે. પલે પલની અપડેટ વિસાવદરની જે આજની ફોર્મ ભરવા જઈ રહ્યા છે આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઈટાલિયા, તેની માહિતી Navajivan News પર તમને મળશે. તે માટે ચેનલને હજી સુધી આપે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સૌથી પહેલાં સબસ્ક્રાઈબને શેર કરી દેજો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.